અમદાવાદના બોપલ વિસ્તારમાંથી મળેલા મૃતદેહના બનાવમાં હવે ખુલાસો થઈ રહ્યો છે. બોપલ પોલીસે તપાસ કરતા વ્યક્તિની હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. મૃતક નિલેશ વાઘેલા નિર્ણયનગરમાં રહેતો હતો. 11 મેના રોજ નિલેશ ગુમ થયો હોવાનો ખુલાસો છે તે થયો હતો. સમલૈંગિક સંબંધ ધરાવતા એક આરોપીની પોલીસે અટકાયત કરી છે. હત્યાનો ગુનો નોંધીને પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. તો અમદાવાદના બોપલ વિસ્તારમાંથી જે મૃતદેહ મળી આવ્યો હતો તેને લઈને હવે ખુલાસો થઈ રહ્યો છે. 11 મેના રોજ નિલેશ ગુમ થયો હોવાનો જે સમગ્ર ખુલાસો છે તે થઈ રહ્યો હતો અને હવે પોલીસ તપાસમાં અલગ જ કારણ જાણવા મળ્યું છે. સમલૈંગિક સંબંધ ધરાવતા એક આરોપીની અત્યાર સુધી પોલીસે ધરપકડ કરી છે. હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો છે અને સમગ્ર મામલે હવે પોલીસે આ સમગ્ર મામલે કાર્યવાહી છે હાથ ધરી છે. અમદાવાદના બોપલ વિસ્તારમાંથી આ મૃતદેહ મળ્યો હતો.